એટલે અનિલજી, આ બધો એડા હુકાતા હોય એવું નહીં લાગતું તમને?
હા. ઓય હારું હોય, ઈડા તો હારા, પણ હવે
ગરમી જબ્બર પડે પડું.
હમ હમ.
પીવરાઈ દો ને તો એક વખત પાણી ચાલુ થાય કેનલમાં બાજુ.
અલ્યા, વાત તો તમારી સાચી, પણ મશીન નહીં મારા જોડે યાર.
તો લાવી દો, ઘણા પૈસા તમારા જોડે,
મશીન તો નવું લાવવું પડશે.
લાવી દો. અને એવું લાગતું હોય કે આ સિઝન જ પીવડાવો તો જૂના બી ગોતી લ્યો.
આ જૂનું જો ગોતી લે ભાઈ, બીજું જો કોઈને વેચી મારો તો વેચી મારતે ફાવ.
એ પછી તમારી ઈચ્છા, રાખો વેચી મારવું.
તમારે ધ્યાનમાં કોઈ હે કોને વેચવાનું હે?
ના તો મને ફોન કરીએ વળી બે ત્રણ જણાને.
કોનો ફોન કરો, વળી સેટિંગ થઈ જાય તો વળી. અત્યારે હું કેનાલે બધા મશીનો મૂક્યા છે, ચોક પડ્યા હોય, કોને વેચવાનું હોય તો લઈ લઈએ, વળી સેટિંગ થાય તો.
તમે તમારા બી કરો, હું મારા બી કરું.
તમારે કરો, તમારે ભાઈબંધને એક બેને ફોન
ઉભા કરો,
ફોન કરો યાર.
હા કરું કરું.
એડા તો હારા, પણ પાણી પીરાય વગર તો બે નહીં આવો. મારું બારું હારી આવી છે.
લો વાત કરો તમે.
તમે વાત કરો તમારા ભાઈબંધ.
હલો,
હા બોલો.
અલ્યા મહેમાન, કોમ પડ્યું તું તમારું.
બોલો ને, શું કામ હતું?
આપણે પેલું ખેતરમાં પાણી પીવડાનું મશીન ના આવે, હર્યું જોતું તું, એટલે ખરીદવું તું હો, જૂનામાં કોઈનું હોય તો.
હા હા. હા, એટલે આપણે હા એ ભાઈબંધ એને વેચવાનું જ છે. લો, એની હંગાત જ વાત કરી લો તમે.
હા તો હાલો વાત કરી લઈએ.
હાલો, મારા જોડે જ છે ભાઈ.
બોલો મહેમાન.
શું કેવો કે બોલો.
એટલે આ મશીન જોતું તું આપણે પાણી પીવડાવવાનું. અવાજ કપાય તમારો.
આપણે મશીન
હોવે હોવે,
જુઓ,
જૂનું જૂનું નવું જોતું હોય બુડો બજારમાં ના લઈ આવો.
આપણે મશીન લેવે જ કરીએ પા.
એ બરોબર હતો, સેટિંગ કરી આલો ચોક.
મારે એક પડ્યું પણ એ વેચવાનું નહીં, પણ બાજુના ગામમાં એક વેચવાનું હોય મશીન.
બરાબર, તો નંબર વંબર આલો તો વાત કરી લઈએ.
એટલે મહેમાન એ ફોન તો રાખતા નહીં, પણ તમને સરનામું કહી દઉં તમને, એ જગ્યાએ જતા રહે.
હા તો સરનામું કહો, અમે પહોંચી જઈએ, બીજું શું.
બાજુના ગામમાં હે ને કેનલ હે એક,
હો હો, જોઈ જોઈ.
અને એ ગિરનારું છે, નીકળ મશીને પડ્યું છે.
હા
અને ભાઈએ એ કણ એડા વાયા અને કણ જ રહે.
એવું એમ ને, મળી રહ્યા ખરો ને, હાજર હશે ને?
હોવે. હા, એ 24 કલાક હાજર જ હોય લગભગ. એને મકાન એ લગભગ એટલામાં છે બનાવેલું.
હા, તમારું નામ આલ દઈશ, કોઈ વાજણ ભૈયા કીધું હોય એમ ને?
કહી દેજો.
હા તો કહી દઈશ કોઈ વાજણ ભૈયા કીધું હોય મશીનનું. આ તો દિનેશભાઈ તમારું નામ આપ્યું હતું મને કે કહી દેજો. મૂકો સારું.
એ હારું હેડો.
સારું, તમારું નામ આલ દઈશ, કોઈ વાજણ ભૈયા કીધું મશીન આલ દો, મશીન બતાવો.
એ હા.
સારું વળો, ધન્યવાદ હો.
એ હા.
બસ મશીનનું સેટિંગ થઈ ગયું, જોઈ આવીએ આપણે.
તમારો ટાઈમ હા હારે આવવાનો મારી
ટાઈમ તો અનિલજી એવું હોય ને કે બહાર જવાનું છે યાર,
એવું હાર તો હું એકલો જતો હળો નક્કી કરતો બરાબર.
જતા હો ને કોઈ ફોન કોમ પડે તો ફોન હે ને, નંબર હે ને, ફોન કરી દેજો.
એ તો ફોન કરીશ તમે ફોન ચાલુ રાખજો, બંધ ના કરજો.
ફોન ચાલુ જ હોય આપણો પૂરો. સારું મળીએ, જતા હો તમે.
મને મચ્છી તો લાવી દે બુડો એડા ભાવ માટે ગયા.
એટલે આ પાયદો આ કાળી કાળી મશીન થઈ ગઈ જો.
પોણી વણી મુકાઈ ગયા.
સારું હળો, મળીએ પછી, હું જાઉં.
હા કોઈ દેખાતું કેમ નહીં? ઓ લેબડ ભાઈ, કોઈ કોઈ હા, ઓ લેબડ ભાઈ, ઓ લેબડ ભાઈ,
ચિયો હલે આર્યો એ? ના જવા દે ને. બોલો કાકા, શું કામ હતું?
આ મશીન જોવા ભાઈએ કીધું કે મશીન વેચવાનું, કેનાલે પડ્યું, વેચવાનું તમારે?
આ પડ્યું, જોઈ લો, વેચવાનું જ છે ને.
વેચવાનું?
હવે આ એક બકરો આવ્યો હલાલ થવા, લાય હલાલ કરી જ નાખીએ, કરી નાખીએ આજ તો એનું મશીન વાળાનું મશીન આપણે શું લેવાનું.
મશીન તો સારું હો.
જોઈ લો આ પડ્યું.
શું કિંમત રાખી હે?
કિંમત તો કાકા હજુ હમણાં જ નવું લાયા છે બરોબર, આ એક જ સીઝન લીધી છે,
હા હા, પણ પડી રેડું લાગે છે યાર.
પડી રહ્યું એટલે અત્યારે હાલ સમયમાં પીવરાવાનું ના પડી જ રહ્યું હોય ને,
આ ફૂટો બૂટો નહીં એમ ને?
એ બધું પડ્યું પણ એ
કરે પડી બધું.
કરે હે.
બોલો કિંમત બોલો.
કિંમત તો નવું લાયા છે અમે ગણો 30,000માં નવું લઈ લીધું હતું આ મશીન.
એવું એમ? તમે હાલો કિંમત કરો યાર.
હવે હાલવાની તો હવે છેલ્લા આપણે 20 સુધી ગણતરી છે.
એવું એમ?
હો
એનથી ઓછી નહીં થાય? હવે તો તમારે પૂરો પડી જ રહ્યું ને.
તમે બોલો ને, મેં તો કીધી બરોબર, મારે જે કિંમતે હાલવાનું હોય આમાં ના થાય, આપણે બે એક બીજા મળી રહી. તમે કહી દો તમને કેટલામાં પોહાય.
10,000 રૂપિયા હાલ દઈશું.
ના ના યાર, એટલામાં તો હાવ પોહાતું હશે 10,000માં.
10,000 રાખો ને યાર. પડી રહ્યું, પડી પડ્યું કાટ ખા તમારે.
તારે હેડો ને જવા દો, લાવો હેડો તમે 10,000.
પૈસા તો પૂરા લાવે ને, તો બોણું લાવે, બોણું હાલ દો બરાબર. હો
બોનું નહીં યાર, પૈસા પૂરા હાલવા પડશે.
હું મશીન લેવા પૈસા તમે લેતા આવીશ.
પૈસા લાવો તાર અનાનત લાવો.
ઓનલાઈન નાખી દો તમારે 1000 રૂપિયા બોણું બરાબર.
હા તો કશો વાંધો નહીં.
હો લાવો સ્કેનર લાવો.
લ્યો.
બોણું આલે પછી એવું કોઈને હાલતા નહીં, કોઈ આવો તો.
હા હા, કોઈ નહીં હાલું તમ તાર.
હા હા રૂપિયા.
હવે આવી ગયા. ચોણા આવશો આ મશીન લેવા?
કાલ આવીને ભરી જઈશ હું.
કાલ સુધી ભરી જજો.
એ હારું હો.
એ હા.
કોઈ ના દે તો પા.
હા હા, કોઈ નહીં, હવે આવી જ પડ્યું હશે તો આવી આવી તમારી ત્યાં આવીને ભરી જ જજો, બરોબર?
હારું હારું. તો હારું હાથમાં આવી ગયું.
લાવો 1000 રૂપિયા આયા. આપણે તો 3 બિયરનું સેટિંગ થઈ ગયું, 2 બિયર પડ્યા, હા 3નું સેટિંગ થઈ ગયું હોય. અને પેલો રોજ મને કહેતો હોય ને પાર્ટીનું, પેલો ઊંધી ટોપીવાળો, એને મને ફોન કરીને બોલાવવા દે. હેલો,
બોલો સાહેબ, દિનેશભાઈ બોલો. દિનેશ
એટલે ચેટલે હે
ગામમાં તો બોલ ને ભાઈ.
ગામમાં? તું રોજ પાર્ટીનું કહેતો હે ને, તો આવી જા, આપણે કેનલે બેઠો હું, આજ સેટિંગ કરી નાખ્યું હોય.
હા, સેટિંગ થઈ ગયું શું તો આજ?
હો બે પડ્યા હા ને 3 તો મંગાવી લઈએ આપણે ફોન કરીને હાલ જ.
કઈ જગ્યાએ આવું કેનાલે?
કેનલે આ ગન્નારું રહ્યું કે નહીં?
ઓ પેલું લેબર પાસે રહ્યું કણ.
હું બસ એ ગન્નારે જ બેઠો હું.
હાલ હવે એટલે 5 મિનિટ, 2-3 મિનિટ લાગશે. વધારે હું એક રોડે જ છું.
એ હાર, આવી જાય જલ્દી.
સારું.
આજ તો સારી મોજ કરી લાગે. બે બિયર
બે હાલે
રાખ અત્યારે ઘડીક પેલા વાત શું કરતું, પેલા મને કહેતો ખરો.
તું રોજ નહીં કહેતો કે મને બિયર પીવરાય બિયર પીવરાય, આજ તો સેટિંગ થઈ ગયું.
હોવ, ચોની સેટિંગ થયું?
હું બેઠો હતો ને હું તો ચિયો અમનું મશીન લેવા આવ્યો હતો,
હા, બરાબર.
તે એની જોડે છે ને બોનું લઈ લીધું મેં 1000 રૂપિયા.
હા ભાઈ ભાઈ, તું તો જબરજસ્ત થઈ ગયો મગજ વાળો હવે તો.
અને હજુ એ જે હે ને એની જોડે 9000 લેવાના હા, પણ આપણે બે એક આઈડિયા કરીએ ને તો એ 9000 આપણી જોડે આવે.
હા, તો કરવો છે તો તું ખાલી આઈડિયા બોલ ને ખાલી.
જો એ રહ્યો ને એ કાલ સવારે મશીન ભરવા આવશે, એ તો કોઈને ઓળખતો નહીં કનું મશીન હે, એટલે તારે એમ જ કહેવાનું કે મારું મશીન હા, એમ કરીને એની જોડે 9000 લઈ લેવાના.
બરાબર. ના, નહીં ઓળખતો. બરાબર. પણ પેલા લેબડા ભાવ છે તો
એ નહીં આવે એમને તો આપણે વચ્ચે રોકી પાડશું આઈડિયા કરીને.
આમ તો જો હાજર હે, કોક વાર આવે
હા જ ને, બરોબર.
આવા દે તને વાત તું કઈ એમ કરીશ બરાબર. હું
કાલ સવારે આપણે કરી નાખીએ તો આપણે અઠવાડિયા સુધી રોજ જલસા પછી.
વાત સાચી જ છે, 9 જતા કરાય ભૂલે આવા દે હેડ તો.
હે જ ને. તો કાલ સવારે એરિયા આવે ને એટલે તારે વાંચ બેસી રહેવાનું અને એમ કહેવાનું કે મારું જ મશીન હે, અને 9000 એના બાકી ને 1000 બોનું વાલ્યું, બરોબર?
બરાબર.
એટલે 9000 તાર લઈ લેવાના.
એટલે કયો ભાઈ ઉંમરમાં કેટલી થઈ ને ભાઈને?
એ ઉંમર લાયક હતું તેવું અને પહેરણ પહેરેલું હોય, બરોબર?
બરાબર. તો ભાઈ હું મારી આઈડિયા ગમે તે કરી નાખે.
બસ તાર
તો એવું લાગે ને ચેલાને તો બોલાવીશ બરાબર, એનું ટેન્શન લેવાનું નહીં.
બસ બસ, આપણે બીજું શું જોવું, આપણે રોજ આવી જલસા જ કરવાના, ગમે એના ગામના બૂચ મારો, ગમે એ કરો,
હા જ ને. ચેલે કીધું કે હું બહાર હું, પણ એટલે કે હું આવી જઈશ વહેલા મોડો, એટલે એવું લાગે દિને બોલાવી લેવું આપણે બરાબર.
કશો વાંધો નહીં આપણે.
હો ને, સારું હેઠ.
હા,
અત્યારે મગાવો તો મગાવ, કેટલી વાર હવે?
બે તો પડ્યા એટલે
હા તો લાવ તો પેક મારું.
એક મેં પીધું હોય, એક પડ્યું હોય, બીજા તો આપણે ફોન કરીને મંગાવી લઈએ હાલ જ.
ભાઈ ભાઈ બ્રાન્ડ એ બ્રાન્ડ હે લે.
તું બધાને બૂચ બહુ મારી હો.
હજુ તો આપણે અઠવાડિયું જલસા કરવાના હે, પણ તને કાલનો મેં જે કીધું એ આઈડિયા યાદ હે ને?
બરાબર, કમ્પ્લીટ મગજમાં આવી તો
તો બસ તો અહીં ઊભો રે, એરિયા આવશે એરિયા પરવા.
તૈયારી જ છે.
તૈયારી જ છે, હવાનું કહેતા હતા.
આખો દાડો કહેતો, આખો દાડો ઊભો રહ્યો તો.
ના ના, એ અડધો કલાક કલાક ઊભો રે, હું આ સાઈડમાં હમતી જઉં એટલે મને ભારે નહીં, બરોબર?
હા, એ તો ઊભો રહ્યો તો હેડ. હા, તો એવું કહે હંતી જતું.
એ હા,
આમ પેલી બાજુ ઓઠે જતો, ઓઠે પેલી બાજુ.
એડામ જતો રહે.
હા, હું ઉપર જ બેસી જઉં. મશીન ભરવા આવ્યા હો તમે? મશીન ભરવા આવ્યા હો?
ઓ મશીન ભરવા આવ્યો
આ બાજુ સાઈડમાં હાલો તમે પેલા.
તો કાલ પેલા ભાઈ બોનો તો ભાઈ તો છે આજ.
એ ભાઈ થોડો કોમથી બહાર ગયો.
એવું હોય એમ?
હો, મશીન તમે રાખ્યું
ઓ મશીન કાલ હું રાખી ગયું, બોનો આલીને ગયો 1000 રૂપિયા.
શેમાં ભરશો?
આ રિક્ષા લઈને આવ્યો ને
અલ્યા કાકા, રિક્ષામાં મશીન આવવા મગજ જો કોઈ વસ્તુ હોક નહીં.
નહીં આવે, ખોલી બધું નહીં થપાવે
એટલે આ મશીન શું ખોલવાની વસ્તુ? દાગીના અલગ કરીને ભરવા શું તમારે તો?
તો અલગ અલગ કરી દઈએ, મેં નીચે ઉપર કાઢ નાખી ભરી દઈએ.
તમને વાત કહું, તમારું બોનું આ સુધીનું જ છે, બરાબર ને?
હા હા હા,
પછી કહેતા ને કીધું નતું. આ મશીન રિક્ષામાં ના આવે, રિક્ષા ટાયર સુધી ફાટી જાય તો ફાટી જ જાય ને ત્યાં વજન.
એવું વજન વાળું એમ ને?
એટલે કોઈ રાત સુધી તમે મશીન કોઈ રિક્ષામાં ભરવા આવ્યું જોયું તું?
એટલે મેં ભર્યા હતા એક બે મશીન ને, પણ આમાંથી થોડા નેના હતા, મું આવી જાય ખોલશું એટલે.
આલે આ તો હેવી મશીન બુડો જુઓ તો ખરા, કેટલો ફૂટબોલનું પાણી કાઢે છે.
એવું એમ ને?
સોનું હોય સોનું.
હા રોડ ટ્રેક્ટર લેતો બીજું શું તાર
પૈસા આલતા જો ભાઈ, એમ ના મેળાવે.
પેલા ભાઈ બોન વાળો તો ચો જાય રે?
એટલે એ થોડો બહાર જો કહું કોમથી મને બેહારે એટલે હું બેઠો.
પછી એ ને કેમ આ મશીન મારું છે ને એવું બધું નહીં કેમ પછી?
એટલે અમે બે ભાઈ જ છીએ તો.
એવું હોય એમ ને? હારું તો લાવ તમારા ગૂગલ પે 10,000 રૂપિયા ના લે, 10,000માં નક્કી કર્યું બરાબર? હું 9,000 તમારે નાખી દઉં, કેશ નહીં યાર, ગૂગલ પે છે.
કેશ નહીં? કેશ ગૂગલ પે હો તાર નાખો ગૂગલ પે, ગૂગલ પે આપણે શું
9 ને 10,000 રૂપિયા થઈ ગયા બરાબર? નાખી દઉં હું 9,000 રૂપિયા, અને હું હમણાં આવીને તને ભરી દઉં, ટ્રેક્ટર લઈને આવું.
તાર તમારા જોણા મન થાય આજનો દાડો પોતા ભરી દેજો, બરાબર ને? કાલ તમારા 10,000 જશે ને ગ્રાહક બીજું હોય એટલે કહું.
કોઈ હાલ ના દેતા પાહો. એ હોય ને, અત્યારે ગરક તો સીઝન ચાલે ને, તો પાણી પીરે ને ગરક તો હોય. મશીન સારું માર જવા દેવાનું નહીં.
આ તો એક જણાએ માગ્યું તું 12,000 પણ આલ્યું નહીં.
ના ના, મેં બોર્ડ વાળી જોયો પેલા ભાઈ તમારા.
તમારા બોનસ તમે ઊભા રહ્યા ફૂટું
સારું તો આવી ગયા. હા
કમ્પ્લીટ. હેલો, હવે તમે તમારી રીતે આવજો, બરાબર?
હું ટ્રેક્ટર લેતો હું,
હવે જો અમે હવે હાજર નહીં રહીએ, બરાબર ને?
હાજર રહેજો ને યાર.
એટલે આપણું કોમ કેટલું હોય તાર મશીન નહીં દેખાડ્યું તમને?
એવું એમ ને? મશીન તો જોઈ લીધું મેં કમ્પ્લીટ.
તાર લઈ જવાનું, બરાબર?
સારું હવે હું ભરી જઈ બરાબર?
જાઓ તો તાર મજા કરો, મોજ કરો, પણ મશીનમાં કોઈ ખર્ચો નહીં, બરાબર?
10,000 રૂપિયા કમ્પ્લીટ થઈ ગયા. નહીં તમે જો મશીન સારું ખાલી પડી રહેલું જ છે.
એ મેનુ છોડીને તમારે લઈ જવાનું તમારી રીતે, બરાબર?
ઓકે સારું.
રિક્ષામાં ના આવે એટલે તમારા માટે હું તો કહું. હા, તો
ના સારું, આ તો ધક્કો પડે, રિક્ષામાં આવ્યું નહીં, વાત સાચી ભાઈ. ને ટ્રેક્ટર જવા કોનો ફોન કરવો પડશે.
ટ્રેક્ટર પેલું મેળવો, ટ્રેક્ટરમાં મેળવો, તમે જાઓ તો રિક્ષા આવે, બરાબર?
ટ્રેક્ટર ના હું ને પેલા ભાઈને ટ્રેક્ટર વાળાને ફોન કરું ને યાર, એ ટ્રેક્ટર તૈયાર રાખે.
પણ તમારા ગામવાળા એટલે અમારા ગામમાં કોઈ ટ્રેક્ટર નવરું જ નહીં હોય તો રિક્ષા લઈને જવા દો વહીં.
ના મારા ગામમાં ભાઈ બસ એને જ ફોન કરી દઉં હું.
હા રોડો, હું જોડો ટ્રેક્ટર આગળથી ફોન કરી ચલો ઘરે જઈને.
તો આ જ ના પૂડો ખોટા તમે ટાઈમ વેસ્ટ કરવા છે, બીજો આવશે કે તું મશીન વેકી મારી ડાયરેક્ટ કે
ના ના, હું જો
જાઓ તું તાર.
એટલે આ તો આવો ધક્કો પડ્યો, ટ્રેક્ટર લઈને આવવું પડશે.
લે દિના, આય ભાઈ આય ને.
હા, હેડો.
આય તે જેમ કીધું તેમ વાત થઈ ગઈ બરાબર. આપણે 9 વાગી ગયા, આપણે સક્સેસ.
થઈ ગયું, પ્લાન સક્સેસ.
હવે હોજે પાર્ટી કરીએ, ખાઈ બેન કે તક હતા કરીને હોજે રાખને ચેલો પેલો બધા આવી જાય.
બસ તાણે હોજે હોજે, હવે હોજે રાખીએ, કશો વાંધો નહીં.
હોજે સમાજ બધા આવે ને હોજે કરીએ બરાબર. હા ને અત્યારે નીકળી જઈએ આપણે, અઠવાડિયું મોજ કરવાની છે.
અઠવાડિયું હવે આપણે જલસા જ છે.
આવા એટલે આ મગજમાં આઈડિયા આવા છે ને ખબર પડતી નહીં.
આ મગજ તો જો તું.
જબરજસ્ત મગજ હો.
ફોન કરવા દે, ટ્રેક્ટર લઈને પેલું ભરી આવીએ છીએ મશીન. હેલો, ચલો તો આના કોમ તારું. એટલે ટ્રેક્ટર લઈને મશીન ભરવા જવાનું હોય. ઓ આઈ જા, એટલે આપણે ઊભો આઈ જા. ભાઈ આવા વાતચીત કરી લઉં ને, આપણે હમેથી ઘરે તો લઈ જવું પડશે, વસ્તુ બધી પડી છે. રિક્ષા લઈ જવું પણ માથે પડ્યું સારું. પેલા ખબર હોત ને ટ્રેક્ટર લઈ જવું.
શું હતું બોલ?
એટલે હે ને ટ્રેક્ટર મશીન ભરવા જવાનું યાર. પેલી કેનલે પડી ને ભાઈનું રાખ્યું રાખીને આવ્યો.
કે
ઓય બાજુનો ગોમમાં પડ્યો.
જઈએ એટલે ખાઈ ભાઈ
ભાડું ચેલું લઈશ?
ભાડું બહાર જઈએ એટલે 12,000 રૂપિયા લઉં.
ગોમનું લોકો હમત તો ખરે છે.
તારું હે ને ભાઈ 1000 રૂપિયા લઈ લે છેલ્લે.
1000 રૂપિયા નક્કી હો. આ તો ટેક ખાઈ ભાઈ જઈએ તાણ 2:30 વાગે જઈએ હો.
કેટલા વાગે જવું બોલ? 2 વાગે જઈએ. હા,
હું ડાયરેક્ટ આવી જાઉં, હું ફોન નહીં કરું હો.
ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ, હું જ બેઠો છું રિક્ષામાં.
હા, તો બીજો ફેરો લઉં ને.
ના ના, કોઈ ફેરો ના લેતો.
હા,
હાલ જા. ઓ હા, હા, મશીન રાખ્યું જુઓ મેં. અરે આ ભરવાનું હોય આપણે.
સારી રાખ્યું એમ ને? સારી રાખ્યું.
ઓ ઓ આવો.
કેવું છે મશીન કયો?
હવે ખોલીને જોઈએ તો ખબર પડે.
આઈ જાય ટ્રેક્ટરમાં.
ટ્રેક્ટરમાં તો આવી જાય ગમે એવડું ઓનથી મોટું હોય તો લાવી દઈએ.
હા, તા ભર દેવાનું છે. આ તો
મશીન તો સારું લાગે, હમણાં જ લીધેલું લાગે છે કે.
આ પેલો ભાઈ હમણાં 10,000માં લીધું, 10,000 આલે ને પેલા ભાઈ.
હે લે, એ 10,000માં ના હાલે કોઈ.
કાક ભાઈ બેઠો હતો ને કે મારે વેચવાનું હતું, લાવો તો હાલો ભાઈ સોદો કરી નાખો.
મારે મારું કે ઉઠાવો ઉઠાવો, 10,000માં આલ્યું હોય તો. મેં કે ચિયોક આવશે તો લઈ જાય પછી.
કોઈ સનું લઈ જાય, પૈસા નહીં આલે આપણે પેલા.
10,000માં આલ્યું એટલે સારું કહેવાય. મશીન તો હજુ ટીકડી જેવું જ છે.
આ એને પડી લીધો હવે કે મારે ખેતી કરવી નહીં, કે મારે પછી નાલ દેવું એમ, એના હિસાબે.
મારે મારું કહેવાય તો 10,000માં કોક બોક ને બધું ઓકે હે, જોવાનું યાર.
હા, હેન્ડલ નહીં દેખાતું જો,
હેન્ડલ તો હશે,
નવું લાવી દે હળો આપણે. વાંધો નહીં હળો.
આપણે જોઈ લઈએ. હા રહ્યું ને બુડો હેન્ડલ, હા રહ્યું ને હેન્ડલ બેન્ડલ.
હેન્ડલ ખરું,
ચાકા જેવું મશીન તો જુઓ, ઘૂઘરા જેવું.
પણ પેલું બધું આ શું કહેવાય, ભરાવટ શું કહેવાય પેલો એ ફૂટવાલ ને બધું લાવવું પડશે ને.
એ તો આપણે લાવવું પડે કોક, એ બધું કોઈ ના હાલે. શું ગાડું પાડે
આ બાજુમાં આવો, આ બાજુમાં આવો. આ બાજુમાં આવો.
કયો આવ્યો
આ શું કરો તમે? ઓય ઊભા ઊભા
મશીન ભરવા આવી છે જમ.
કોને પૂછીને આયા હો?
ઓય બેઠા હતા બે જણા, એમને બે પૈસા આલ્યા 10,000 રૂપિયા.
મશીન તો મારું હે,
તમારું મશીન પૈસા લઈને લઈ જાય રે.
ચોહી લઈ જાય મશીન? મશીન મારું હે ને પૈસા ચોહી લઈ જાય રહ્યા?
મશીનના પૈસા મેં આલ્યા ને પૈસા
હા, મશીન મશીન ઉપડો વહી, મશીન મારું હેળો વહી અત્તા તો નીકળો વહી.
કરી લ્યો.
તમારે જોઈ મશીન પૈસા મશીન મેં નહીં આલ્યા.
મારું મશીન હાર્યું,
તમારે મશીન હોય
મારું મશીન કીધું ને મેં, વહી નાહી જો.
એ શું છે, શું છે તમારા બેના?
એટલે મશીન બહુ ભરવા આવ્યો કાકા. અરે બે જણા તો મેં પૈસા આલ્યા યાર.
મશીન મારું હે ને આરે ભરવા આયા.
તો લાવો 10,000 રૂપિયા લો મારા. હું મેં મશીનના પૈસા આલી દીધા.
અમને શું ખબર તમને પૈસા કોણ લઈ ગયો? મન કોઈ ખબર નહીં. મશીન મારું તમને ના ભરવા દઉં.
મશીનના પૈસા આલો, આ ટ્રેક્ટર ભાડે ભરવા લાવીને આવીને 1000 રૂપિયા ભાડું આલવાનું યાર.
એ મારે કોઈ નહીં લેવા દે, એ તમારે જોવાનું.
ના એમ ના મળે, મશીન
તમે કોના પૈસા લે,
ભાઈ જો મશીન ભરો કે ના ભરો, હું ભાડું લઈશ.
તમે નહીં લેવા દો. પૈસા 1000 રૂપિયા, 11,000 રૂપિયા લાવો, મારે મશીન નહીં લેવું.
તમે કોને લે આપે પૈસા, મન કોઈ ખબર નહીં.
ઓય બેઠા હતા બે જણા, એમને આલ્યા અમે.
તો હું કોઈને ઓળખતો જ નહીં.
એ કીધા મશીન મારું એમ કહેતા હતા.
એમાં મન નહીં ખબર તમે કોને પૂછી જો.
શું સાબુથી તમારું મશીન જ છે?
આમાં ગોમના રે, આમાં ખેતર બાજુ પૂછી લો કોનું મશીન.
મશીન તો અમનું ભાઈનું.
તો
અરે મેં મશીન પેલા કામ બેઠા હતા બે, એમને આલ્યું મશીન, પૈસા દીધા યાર મેં.
એ બધી વાત જવા દે, ત્યાં પેલા મને મારે જ છે.
આપણે સીટા ને કે આપણે માસી બાપા
મશીનના પૈસા મેં આલ્યા 10,000 રૂપિયા, અને
અલા
મારે કોઈ જવા દે, મને મારો જ છે.
11,000 રૂપિયા ભાડું આલ્યું મેં. મને મશીન તો મારે ભાડું તો જોક ના જોક.
પકડો, લઈ લો,
પૈસા મેં આલ્યા 1000 રૂપિયા, 1000 રૂપિયા ટ્રેક્ટર વાળાને આલવા 10,000.
અરે ભાઈ, મશીન ઓડું છે, પણ તો તમે પકડે પૈસા આલે તમને.
એટલે મશીન બે જણા બેઠા હતા હોય.
એ ના ચાલે ભાઈ, અમારું ગામનું હું ઓળખું, મશીન તો અમનું હોય.
તમે પકડો ને ખાલી પકડો.
એટલે આવી દાદાગીરી ના કરશો તમે, લુખી લુખી યાર.
પકડો પકડો.
મશીનના પૈસા મેં આલ્યા, મારા 1000 રૂપિયા ટ્રેક્ટર ભાડું આલવાનું.
એક તો મશીન મારું તો મને મારા, મશીન મારું મને મારા.
તમે આવું ના કરશો. મારા પૈસા જુઓ છે, 10,000 રૂપિયા મશીનના.
મશીન પેલા ચોરી કરતા હતા એમ કયો ને પ્રેમ.
ચોરી કરીને કાયદેસર 10,000 રૂપિયા મશીન આલે, સ્પેશિયલ ટ્રેક્ટર ભરવા લાવે, 1000 રૂપિયા ભાડે કરી.
તમે મારું જ મશીન ચોરવા જ આવ્યા હતા મને. પકડો લે.
પૈસા લાવો, 10,000 રૂપિયા, 1000 રૂપિયા ટ્રેક્ટર ભાડું લાવો.
એટલે પણ તમે ત્યાં કોકના ગમે એના મશીન ભરવા આવો એમ ભરાય ત્યાં કોઈના પછી?
એટલે ગમે તેના મશીન ભરવા નહીં આવે, બે જણા બેઠા એમને
હાલી જાય.
ઉભા ઉભા.
10,000 રૂપિયા આલે અમે.
એ તું આ તો હંગા આને બોધો, આને બોધો બોધો આને.
અરે ના ના ભાઈ, હું તો ભાઈ, એટલે હું તો ભાડિયા છું ભયા, મને તો ગમે તે કહે તો ભરવું પડે. હું તો આખું લ્યો તમે કહેતા એટલે હું તો બેસી જવાનો.
ના ઉભા રહો, ઉભા તું ઉભો રે.
બરોબર બરોબર બરોબર, પતવા દો.
બધો આને આને જવા ના દે.
મારા 10,000 રૂપિયા જુઓ, બીજું કોઈ નહીં. તમે મને શું સમજો? હું વેપારી હું, તમને ખબર હે?
તને કશું સમજતો જ નહીં. એમાં અમે શું કરીએ?
તારા
તો પૂછ્યા આગળ મશીન ભરી આવું જ થાય.
એટલે હવે 10,000 રૂપિયા મશીન વાળા એમ
અરે હું ધોકો લેતા આવર્યા તું હાલત. આનું તો કોઈ નહીં આટલામાં, તો કોઈ નહીં
મારા પૈસા લાવો, 10,000 રૂપિયા ધોકો પછી લાવો. તમે મને સોના તમારી ખબર પડે. દાદાગીરી ખોટી કરવા આવી ગયા તમે. મશીન તો પૈસા લઈ ગયા, મશીન આલતા નહીં.
લ્યો લ્યો ધોકો હું આલું, હું તો બધું રાખું બુડો, ધોકો ને બોકો બધું રાખું.
ભાઈ. લાવો ને તાર લાવો. ભરીશ હવે કોઈ દી?
મશીન
ભરીશ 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 હવે, ભરીશ હવે, ભરીશ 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 બોલ, ભરીશ.
પૈસા 10,000 રૂપિયા લાવો.
બોડામ ચોડું ચોડું બોડામ. ભરીશ હવે, ભરીશ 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 હવે કોઈનું ભરીશ.
ના ના ના, મારા 10,000 રૂપિયા નહીં જોતા, મને છોડો લે.
હજુ એમ કે કે મારું મારું પૈસા આલ્યા, પૈસા આલ્યા.
લે પૈસા મેં આલ્યા, પૈસા 10,000 રૂપિયા આલ્યા, 1000 રૂપિયા ભાડું કરી ટ્રેક્ટર નું.
મને પૈસા આલ્યા તા તે
પણ બેઠા હતા એમ ના આલ્યા.
મને આલ્યા તા એમ કે મને આલ્યા તા.
ના ના,
તો પછી મને પૂછ્યા કે તું મશીન ભરો છો ને મને મારી હે
હવે છોડો મને, મારે નહીં જોતા પૈસા, છોડો.
નહીં જોતા ને?
ના,
છોડ દો સાહેબ,
સારું થયું બાપા, આપણે બચે ને ને સારું કર્યું, આપણું આપણે ભરી રહેવાના હતા. હવે કદી આ બંધ નહીં ભયા ભરવા.
છોડ દો, છોડ દો. અને હવે તો આવતો નહીં.
મારા મશીનના પૈસા કોણ આલશે હવે?
એ રે.
મારા
પૂછ્યા એક તો પૂછ્યા વગર મશીનના પૈસા લેવા હજુ. ઉપડો ઉપડો હે.
ટ્રેક્ટર તું લઈ લે, ટ્રેક્ટર લે, માર ખવડાય, ટ્રેક્ટર તું લઈ લે. મારા મશીનના પૈસા ગયા, મારું ભાડું શું? તો ભાડું તમે લઈ આવો ભાઈ. આવું કોઈ
સારું તો ભાઈ હું લઈ જાય હો. સારું.
ભાડું એટલે ભાડું આલે. કાલ વાત છે, કાલ ફરીથી હું વાત કરી.